સાબરકાંઠાના તલોદ ખાતે વિશ્વ હિન્દુ પરિષદના સાઠ વર્ષ ષષ્ઠી પૂર્તિના પૂર્ણાહુતિ કાર્યક્રમ પ્રસંગે તલોદ ખાતે હિન્દુ સંમેલન તથા લોક ડાયરો યોજાયો હતો. સાબરકાંઠાના તલોદ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ તલોદ પ્રખંડ દ્વારા આયોજિત આ ભવ્યથી ભવ્ય કાર્યક્રમ ઉપસ્થિત રહ્યા હતા આગેવાનો, તલોદ નગરના શ્રેષ્ઠીઓ, પત્રકારો અને વિશ્વ હિન્દુ પરિષદના અધિકારીઓ તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા, જેથી કાર્યક્રમ સફળ રહ્યો હતો. આ પ્રસંગે ભગવાન શ્રી રામની આરતી ઉતારવામાં આવી હતી અને લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Dilip Parmar, Talod.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.